હાલ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે અને તેમાં આઠમનું અનેરું મહત્વ રહેલું હોય છે અને આજે ચૈત્રી નવરાત્રીની આઠમ છે, ત્યારે માતાજીની ભક્તિ કરવા માટે માઈ ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. ચોટીલા મંદિર ડુંગર ઉપર આવેલા મંદિર પર ચૈત્રી નવરાત્રીની આઠમ નિમિત્તે હવનનું આયોજન કરવામાં આવ્યું. હાલ ચૈત્રી નવરાત્રી ચાલે છે, તેમાં આઠમનું મહત્વ અનેરું હોય છે, ત્યારે આજે ચૈત્રી આઠમ છે, ત્યારે માતાજીની ભક્તિ કરવા માટે માઈ ભક્તો માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે ચોટીલા મંદિર ડુંગર ઉપર આવેલી મંદિર પર ચૈત્રી નવરાત્રીની આઠમ નિમિત્તે હવનનું આયોજન કરવામાં આવ્યું. આજ સવારથી જ માઈ ભક્તો દ્વારા મોટી સંખ્યામાં મંદિરે દર્શન કરવા માટે આવતા હતા, સાથે ડુંગર ઉપર ચડીને માતાજીના દર્શન કર્યા. હાલ ચૈત્રી નવરાત્રી મહિનામાં કાળઝાળ ગરમીમાં પણ લોકો પગપાળા ચાલીને માઈ ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવતા હોય છે.
અમારું નામ ઉપેન મકવાણા છે. અમે અમદાવાદથી સંઘમાં આવીએ છીએ. છેલ્લા વીસ વર્ષથી અમારી સમાજના લોકો હેડતા આવે છે. આ મારો નાનો ભાઈ છે, એ સંઘમાં પાંચ પાંચ દિવસથી હેડે છે. અમદાવાદથી પગ પગયાત્રા ચાલુ કરી હતી અને અહીંયા ચોટીલા ચામુંડ માના મઢ આવી અને એ ત્યાં એમની બાધા છે એ ઉતારશે અને માતાને જે હશે એના મનની અંદર એ અરજ કરશે. જય ચામુંડમાં.
બોલો ચામુંડા માત કી જય. હું વિપુલ વરિયા સુરતથી આવું છું. અહીંયા ચોટીલા ચામુંડા માના દર્શન કરવા આવ્યો છું. આજે ચૈતર મહિનાનું આઠમું નોરતું છે. ખૂબ આનંદમય શુભ મંગળ દિવસ છે. અહીંયા શહેરથી અલગ અલગ રાજ્યોથી ખૂબ જ શ્રદ્ધાળુઓ શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. અમે પણ દર વર્ષે અહીંયા માતાજીના દર્શન કરવા આવીએ છીએ. અહીંયા માતાજી સાક્ષાત બિરાજમાન છે. એમ કહેવાય છે કે માતાજીની ઉપર શ્રદ્ધા રાખી આપણે જે કોઈ માનતા રાખીએ અને જો અહીંયા શ્રદ્ધાપૂર્વક આવીએ તો એની માનતા જરૂરથી પૂર્ણ થાય છે. તો બોલો ચામુંડા માત કી જય.
Bureau report, Janadesh news.